પારડી વૈજનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણ માસમાં એકસો આઠ પાર્થિવ શિવલિંગનો શૃંગાર કરાયો. પારડી વૈજનાથ મહાદેવ મંદિરમાં પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભક્તો દર્શનાર્થે મોટી સંખ્યામાં આવે છે. અહીં સેવાભાવી મહિલા ભક્તો દ્વારા શિવલિંગનો શૃંગાર કરવામાં આવે છે. ત્યારે જે મહાદેવ અને ઠાકરજીના ભક્ત પારડીના જયસિંહ ભરવાડ દ્વારા પાર્થિવ શિવલિંગ બનાવવાનો નિર્ણય લીધો હતો. ચેતાલી કંસારા દ્વારા એકસો આઠ શિવલિંગનો અદ્ભુત શૃંગાર કરી પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. આ અંગે શૃંગાર કરનાર ચેતાલીબેને જણાવ્યું હતું કે શ્રાવણ માસ દરમિયાન શિવજીનો શૃંગાર કરવાનો અનેરો અવસર મળે છે. શિવજીની કૃપાથી ત્રણ કલાક જેટલો સમયમાં શૃંગાર પરિપૂર્ણ કરવામાં આવ્યો હતો. વૈજનાથ મહાદેવ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવી પોતાની મનોકામના પૂરી કરે છે.
હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય વૈજનાથ મહાદેવ. અત્યારે ચાલી રહ્યો છે પાવન શ્રાવણ માસ, જેનો અમે એક એક દિવસ છોડીને કે રૂટીનમાં રોજ ભગવાન શિવનો શણગાર કરીએ છીએ ફૂલોથી. એમાં આપણા આજે આજે પુત્રદા એકાદશી છે, એમાં આપના આપણા ગામના જયસિંહભાઈ ભરવાડ જે નામચીન વ્યક્તિ છે, એ ભગવાન શિવના ખૂબ પરમ ભક્ત છે અને ભગવાન શ્રી ઠાકરના, કૃષ્ણ ભગવાનના પણ ખૂબ મોટા ભક્ત છે. તો એમના મનમાં વિચાર આવ્યો કે તમે આટલા શણગાર કરો છો તો મારે પણ એક શણગાર કરાવો છો કરાવવો છે. તેમાં પાર્થિવલિંગ, જે માટીના શિવલિંગ આપણે બનાવડાવીએ છીએ, તે પાર્થિવલિંગનો શ્રાવણ માસમાં ખૂબ મહિમા છે. તો એમના મનમાં વિચાર આવ્યો કે મારે પાર્થિવલિંગથી શણગાર કરાવવો છે, તો એમણે એકસો ને આઠ શિવલિંગ તૈયાર કરાવડાવ્યા અને એમના હસ્તકે આજે એમનો પૂરો ફાળો છે. એમાં એમના થ્રુ મેં આજે પૂરો શણગાર મહાદેવને એમનો વિચાર શણગાર રૂપે મેં પ્રસ્તુત કર્યો છે અને ભગવાન શિવની કૃપા સર્વ પર બની રહી અને વૈજનાથ મહાદેવમાં સર્વ ભક્તો આવે, સર્વની મનોકામના પૂર્ણ કરે, ભગવાન શિવ સર્વને સર્વ ખુશી પ્રાપ્ત કરે. આ શ્રાવણ માસમાં અમે શૃંગાર કરીએ છીએ, એમાં ઘણા લોકોની મદદ પણ છે. ઘણા સેવાભાવી લોકો છે જે લોકો આવીને મને મદદ કરે છે. શણગાર હું મારા હાથથી જ પરિપૂર્ણ કરું છું અને આજનો શણગાર પણ પરિપૂર્ણ થયો છે, શારીરિક રીતે સર્વ સંપૂર્ણ થયો છે અને આ શૃંગાર કરતાં મને ત્રણ કલાક થયા છે અને ખૂબ મહેનત થાય છે, પણ ભગવાન શિવની કૃપા, શિવ શક્તિ પ્રદાન કરે છે કે જેનાથી સર્વ મારા શણગાર પરિપૂર્ણ થાય છે. મેં એકસો આઠ શિવલિંગ પણ શણગાર્યા છે. પૂરા વલસાડ જિલ્લામાં મેં એકસો આઠ મંદિર શણગાર કર્યા છે અને શિવની કૃપા, શિવની ઈચ્છાથી બધું પરિપૂર્ણ થાય છે. ચૈતાલી કંસારા.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.